નમસ્તે મિત્રો, બાપા સીતારામ. તો આપણે આજે ફાફડાની રેસીપી લઈને આવ્યા છે. કમ્પ્લેટ માપ સાથે વજન કરીને ફાફડામાં આવતું બધું મટીરિયલ આપણે જોખીને કમ્પ્લેટ માપ સાથે બતાવશું.
નમસ્તે મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે ફાફડા બનાવવાના છે અને ફાફડાને કમ્પ્લેટ માપ સાથે પાંચસો ગ્રામ લોટ બાંધવાનો છે. કેટલું પાણી આવે, કેટલું મીઠું આવે, કેટલા છોડા આવે, કેટલા અજમા આવે, એનું કમ્પ્લેટ માપ બનાવવાનું બતાવવાનું છે તમને. અને જો તમે આ ઘર માટે બનાવતા હોય કે ધંધા માટે, નાસ્તા માટે, દુકાન માટે, તો કમ્પ્લેટ રેસીપી બતાવવાની છે. આપણે જેમ ગાંઠિયાની બતાવી હતી એવી રીતે ફાફડાની રેસીપી બતાવશું. તો આ ફાફડા બનાવીએ છીએ આપણે પાંચસો ગ્રામ લોટના અને સાતસો ગ્રામ જેવા બનશે ફાફડા. તો ફાફડાનો લોટ બાંધવા માટે આપણે આસોપાલવ કંપનીનો લોટ લીધો છે. સારી ક્વોલિટીનો આવે છે. તમે જ્યાં બનાવો ત્યાં સારી ક્વોલિટીનું બેસન લેવાનું, તો જ ગાંઠિયા કે ફાફડા સારા બનશે. તો આપણે આ પાંચસો ગ્રામ બેસન લઈએ છીએ. પહેલાં આપણે ઝીરો દબાવી દઈએ ને આ પ્લાસ્ટિકના તગારામાં આપણે લોટ બાંધવાનો, એટલે મસ્ત બંધાઈ જાય, સોટે નહીં અને તરત ઉખડી જાય એવી રીતે. તો મિત્રો, આપણે આ પાંચસો ગ્રામ લોટ લઈ લીધો છે. જો પાંચસો ગ્રામ લોટ લીધો છે. હવે આપણે જીરોને દબાવી દઈએ. અને આ આપણે સોડા છે, જે મને ઘણી કોમેન્ટ આવી હતી, તો મને ઘણી કોમેન્ટ આવી હતી કે તમે ગાંઠિયામાં કયા સોડા વાપરો છો. તો આપણે અમદાવાદમાં અમારે આ સોડા, ગાંઠિયાના સોડા આવે છે, આ સોડા એસ કહેવાય, એ આપણે એ ગાંઠિયામાં અમે વાપરીએ છીએ ખાવાના. તો ગાંઠી તમે કરિયાણાની દુકાને કહો ગાંઠિયાના સોડા કહો તો તમને આ સોડા આપશે. આ નાનું પાઉચ પણ આવે છે, બે ત્રણ પાંચ રૂપિયાનું આવે છે નાનું પાઉચ, જે જુનાગઢને મળે છે અમરેલીમાં, અને અહીંયા કિલ્લાનું પાઉચ મળે છે. તો આપણે પાંચ ગ્રામ, આપણે પાંચસો ગ્રામ લોટમાં પાંચ ગ્રામ સોડા નાખશું આપણે. તો આપણે અહીંયા જીરો દબાવી દીધો છે. થોડા વધી ગયા છે, થોડાક આપણે કાઢી લઈએ છીએ.
તો આપણે પાંચ ગ્રામ જેવા છોડા નાખી દીધા છે. આપણે ઝીરો દબાવી દઈએ છીએ અને હવે આપણે આમાં દસ ગ્રામ જેવું નમક નાખશું. તો આપણે આમાં દસ ગ્રામ જેવું નમક નાખી દીધું છે. આપણે એક ચમચી અજમા નાખી દેવું. અજવાઈન નાખી દીધા છે એક ચમચી. હવે આપણે ઝીરો દબાવી દેવું અને આ પાંચસો ગ્રામ લોટ છે એટલે આમાં દોઢસો ગ્રામ જેવું પાણી નાખશું. પાંચ દસ ગ્રામ વધી ગયું છે, ચાલશે. પંખો ચાલુ. પચાસ ગ્રામ જીરો આપણે કરી દીધું છે. પચાસ ગ્રામ જેવું તેલ નાખી દઈશું. થોડું પાંચ પાંચ દસ ગ્રામ વધી જાય એનો વાંધો નહીં, એ ચાલે. તેલ તેલ પાંચ ગ્રામ વધી જાય. હવે આપણે આને લોટ બાંધી દઈએ છીએ. બધું મટીરિયલ નાખી દીધું છે. હવે આપણે આને હાથે બાંધી દઈએ છીએ. આવી રીતના ગોળ ઘુમેટતું જવાનું, એટલે આપણે પાણી ને તેલ ને મીઠું ને સોડા ને બધું વજન કરીને નાખ્યું છે, એટલે આ એમનેમ જ બંધાઈ જાય. પાંચસો ગ્રામ જેવો આપણે લોટ શેણાનો બાંધ્યો છે, આનાથી સાતસો આઠસો ગ્રામ જેવા ફાફડા બની જાય. અને ઘરે બનાવો તો સારું મસ્ત બની જાય. આવી રીતના ગાંઠિયાનો ને ફાફડાનો લોટ સેમ જ છે, ખાલી સેજ ઢીલો રાખવાનો, દસ ગ્રામ પાણી વધારે નાખવાનું અને દસ ગ્રામ તેલ વધારે નાખવાનું.
પ્લાસ્ટિકના તગારામાં તમે બાંધશો તો આવી રીતના તમે લોટ પકડીને આવી રીતના ઘસી નાખશો તો બધો લોટ ઉખડી જાય. એટલે પ્લાસ્ટિકનું તમે બાંધો, તમે આવી રીતના બાંધો, તમે બે કિલો બાંધો, પાંચ કિલો બાંધો, ફટાફટ બંધાઈ જાય. ખાલી વજન કરી દેવાનું. કિલો એક લોટ બાંધવો હોય તો એક કિલો બેસન લેવાનો લોટનો, અને દસ ગ્રામ આ સોડા લેવાના ખાવાના, દસ ગ્રામ લેવાના, અને વીસ ગ્રામ કિલે નમક લેવાનું, અને સો ગ્રામ તેલ લેવાનું, અને ત્રણસોથી સવા ત્રણસો ગ્રામ પાણી નાખવાનું. આ સેમ આ પ્રોસેસ તમે ગાંઠિયામાં પણ કરી શકો અને ફાફડામાં પણ કરી શકો. તો તમારો ગાંઠિયાનો લોટ પણ આવી રીતે બંધાઈ જાય અને ફાફડાનો લોટ પણ આવી રીતે બંધાઈ જાય અને મસ્ત બનશે. ખાલી બેસન સારી ક્વોલિટીનું લેવાનું, એટલું યાદ રાખવાનું. અને લોટ બાંધ્યા પછી એક ચમચી તેલ નાખી અને મસળી નાખવાનો. આવી રીતે આ કોથળીમાં નાખી દેવાનો, લોટને પેક કરી દેવાનો અને આને બે પાંચ મિનિટ રહેવા દેવાનો. તો મિત્રો, આ મારી પાસે આ આ ચૂલો છે અને આ બકડિયું છે આપણે આ, તો આની અંદર આપણે ફાફડા બનાવવાના છે. ગરમ મૂકી દીધું છે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલ છે ને મીડિયમ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું. મીડિયમ તેલ રાખીને આપણે ફાફડા તળવાના છે. અને આપણે આવી રીતને લોટને મસળતો રહેવાનો, સહેજ વ્હાઈટ થઈ જાય ને ત્યાં સુધી મસળવાનું.
લોટનો કલર છે વ્હાઈટ થઈ જાય, એ રીતે મસળી નાખવાનો તો ફાફડાનો કલર મસ્ત વ્હાઈટ આવશે, એકદમ નાયલોન ફાફડો બનશે. હવે આપણે એવડા લોયું લેવાનું, હમણાં એવડા લોયા લેવાના અને આ હથેળીની મદદથી વજન દેવાનું, બનાવવાનું. આવી રીતના આ છાકા, આવું પતલું છાકું લેવાનું, એનાથી આવી રીતના ઉછ ઉછેડી નાખવાનું. જો આવી રીતના આપણો ફાફડો બની જાય, પછી આપણે તેલમાં પૂરી દેવાનું. આવી રીતે બધા એટલા માપના લોયા લઈ લેવાના, આવી રીતે આમ ગોળ કરી દેવાનું અને હથેળીથી આવી રીતના કરી નાખવાનું. સાકાથી આવી રીતના ઉછેડી નાખવાનું. આ હથેળીને સાફ કરી નાખવાની, ઉથમા હાથની ચાકાથી ચાકુ ના લાગે એવી રીતના. ચાકાથી આપણે આવી રીતના બધા ફાફડા ઉછેડી નાખશું. ફૂલ વજન રાખવાનું. તો મિત્રો, આપણે પેલો ઘણ ફાફડાનો પૂરી દીધો છે. આવી રીતના એક એક ફાફડાને ફેરવી નાખવાનો. તેલ મીડિયમ રાખવાનું, ફાસ્ટ નહીં રાખવાનું.
ફાફડા પૂર્યા પછી શેષ ગેસ ફાસ્ટ કરી દેવાનો. બાકી ગરમ તેલમાં ફાફડા, ઠંડા તેલમાં હશે તો તેલ પી જાય, એટલે સેજ ફાસ્ટ કરી દેવાનું. અને આ ફાફડા પાકતા બહુ વાર નહીં લાગે, ફક્ત બે મિનિટમાં પાકી જાય. ફાફડા પાકી જાય એટલે આપણે આને કાઢી લેવાનું. આવી રીતના રાખવાનું, તેલ નીસરી જાય એવી રીતના આવી રીતના રાખવાનું. ગેસ ધીમો કરી દેવાનો. તમે જો ગેસ ફાસ્ટ કર્યો હોય ને તો ગેસ ધીમો કરી દેવાનો. ગેસ ફાફડા પૂરવા ટાણે બીજો આપણે ગેસ ધીમો કરી દેવાનો. આપણે બીજો રાઉન્ડ કાઢી નાખીએ ફાફડાનો. એટલો લોટ લેવાનો, આમાંથી પાંચ ફાફડા બની જાય. તો આપણે બીજો લોટ તો કે આવી રીતે તેલમાં બોરી દેવાનું, ગરમ તેલ હોય તો જોઈ લેવાનું, અને પાછું મસળી નાખવાનું લોટને. તો ફાફડા વણવા સહેલા છે, પણ આની પ્રેક્ટિસ કરવી જરૂરી છે. જો તમારે શીખવા હોય તો અઠવાડિયું પંદર દી પ્રેક્ટિસ કરો તો તમને ફાફડા વણતા ફાવી જાય. અને આ ઘરે ખાવા સારા.
ગરમ મસાલો નાખો.
ઓલો દસ્તો તીખા. તો આપણે આ મસાલો બનાવ્યો છે, મસાલો છાંટી દઈએ ફાફડામાં. મિત્રો, આપણે કદાચ તમારે તીખા નાખવા હોય મરિયા તો આનો ભૂકો નહીં કરવાનો, આવી રીતના લોટમાં નાખી દેવાના. અને આપણે જે દસ્તો હોય ને એનાથી આવી રીતે આમ કૂટડી નાખવાનો. તો આવી રીતે તીખા તમે આવી રીતે કૂટડી નાખશો ને તો એ ગાંઠિયાનો લોટ કાળો નહીં પડે. જો તમે પહેલા પાવડર કરી નાખશો ને તીખા મરી તો ગાંઠિયાનો લોટ કાળો પડી જાય. એટલે આવી રીતના કૂટડી નાખવાના. અને આને હવે ફાફડા આપણે વણી નાખીએ. એવડું એવડું લોહી લેવાનું, આ હથેળીની મદદથી આપણે વજન દેવાનું છે અને આમ બેલેન્સ રાખવાનું, એક હરખું હાથનું બેલેન્સ રાખવાનું. અને આ હવે જો આવી રીતના એક સરખું બેલેન્સ રાખી અને લોટને દબાવતો જવાનો, એટલે એક સરખો ફાફડો થઈ જાય. આવી રીતના એક સરખો ફાફડો થઈ જાય. આ ફૂલ મરીવાળો આપણે ફાફડા બનાવ્યા છે, અજમા અને મરી નાખીને આપણે ફૂલ મરીવાળા, અને આવી રીતના પૂરી દેવાના. અને આ લોટને આવી રીતના ઉથમા શાકાથી ઉછળી નાખવાનો, પાછો હાથમાં નહીં રાખવાનો, બાકી બીજો ફાફડો વ્યવસ્થિત નહીં બને. આવી રીતના બીજું આપણે એક લોહી કરી નાખવાનું. અને આપણે આવી રીતના આપણે બધા ફાફડા બનાવી દેવું. આવી રીતના સાકાથી સરળતાથી ઉછળી જાય. આવી રીતે પહેલા ઉપર પકાવી દેવાના, ઉપર મસ્ત ચણાનો લોટ પાકીએ પછી આને એક એક કરીને ફેરવી નાખવાના. આવી રીતે એક એક કરીને ફેરવી નાખવાના અને આને બહુ કડક નહીં થવા દેવાના. તો મિત્રો, આપણે આ બીજો ઘાણ પણ આપણો ફાફડાનો પાકી ગયો છે. ફૂલ મરીવાળો આપણો ઘાણ પાકી ગયો છે. આપણે સિંગ તેલમાં બનાવ્યા છે, સિંગ તેલમાં સરસ સ્વાદ આવે છે. આપણે આને રાખી દઈએ. મસાલો બનાવ્યો છે એ ગરમ ગરમ ગાંઠિયામાં ફાફડામાં છાંટી દેવાનો આપણે. તો ફાફડા સાથે આપણે કાચા પપૈયાની ચટણી કહેવાય અને સંભારો પણ કહેવાય એ બનાવી નાખીએ છીએ. અને આ ઝીણી ખમણીથી મસ્ત પપૈયાનો ચટણી બને છે. આપણે આવી રીતે સીણી નાખીએ છીએ. પપૈયાનો સંભારો બનાવી નાખીએ, એમાં ખાંડ નાખી દેવું એક ચમચી.
સ્વાદ પ્રમાણે નમક નાખી દેવું, લાલ મરચું પાવડર ચપટી નાખી દેવું, હળદર ચપટી નાખી દેવું. હવે આને આપણે મિક્સ કરી દેવું. પપૈયાનો સંભારો બનાવવો સિમ્પલ છે. આની અંદર લીંબુ પણ નાખી શકો તમે, નાખતા ખટાશ ખાતા હોય તો. આવી રીતે કાચી પપૈયાની ચટણી બની જશે. આમાં આપણે ખાંડ ને નમક નાખ્યું એટલે પાંચ મિનિટ પછી થોડું થોડું પાણી થવા માંડશે. તો મિત્રો, આપણે ફાફડા તો બનાવી ખાવા, એની કઢી બનાવી નાખીએ. એના માટે આપણે આ બે ચમચી લોટ લઈએ છીએ. આપણે આ બે બે ચમચી જ લોટ લીધો છે, આનાથી બહુ સારી. આમાં આપણે ત્રણસો ચારસો ગ્રામ છાશ નાખી દઈએ છીએ. ખટાશ માટે પણ છાશ આવી જાય અને છાશથી કઢી સારી થાય. પાણી નાખી દઈએ અડધો એક ગ્લાસ અને આપણે મિક્સ કરી દઈએ. ચણાના લોટામાં બરાબર મિક્સ કરી દેવાનું. આ ત્રણ મરચાંની આપણે ઝીણી ઝીણી કટકી કરી નાખશું કઢીમાં નાખવા માટે. સાદુને પણ આપણે મરચાં ભેગું છીણી નાખશું. બરાબર મિક્સ કરી દેવાનું કઢીને અને આપણે ચણાના લોટને. આ જો ગોટી રહી જાય તો આપણે આને ગળણીથી સારી નાખવાનું, આવી રીતે ગોટી નહીં રહેવા દેવાની. કલર છે ને બે મિનિટ એટલે થઈ જાય.
તો મિત્રો, ફાફડા સાથે આપણે કઢી બનાવીએ છીએ. જે ફાફડાની કઢી આપણે કાઠિયાવાડમાં બનાવીએ બનાવીએ છીએ. પહેલા આપણે રાઈ નાખી દઈએ છીએ, આપણે આદુ મરચાં નાખી દઈએ છીએ, કઢી પત્તા નાખી દઈએ છીએ. હવે આપણે હળદર નાખી દઈએ છીએ, નમક નાખી દઈએ સ્વાદ પ્રમાણે, અડધો ગ્લાસ પાણી નાખી દઈએ. તો આપણે આમાં ખાંડ નાખવાની છે. ખાંડ ત્રણ ચાર ચમચી નાખી દેવાની, થોડીક ગળી કઢી રાખવાની. તમે ગળ્યું ખાતા હોય તો સહેજ ગળી રાખવાની પડે. હવે આપણે આ જે સાઈઝમાં ચણાનો લોટ ડોઈને દ્રાવણ બનાવ્યું એ નાખી દઈએ છીએ. હવે આ કઢીને આપણે બે મિનિટ ઉકળવા દેવું એટલે આપણી કઢી તૈયાર થઈ જશે. તો આપણા ફાફડા માટે કઢી તૈયાર મસ્ત થઈ ગઈ છે એકદમ. સેજ પતલી રાખવાની તો જ ફાફડા મજા આવે. ખટમીઠી કઢી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આપણા ફાફડા, સંભારો, મરચાં, કઢી બધી બની ગયું છે. અને હું તમને જો બતાવું કેવા પોચા બન્યા છે, એકદમ નાયલોન ફાફડા બન્યા છે. આમ આપણે હાથ અડાડીએ તો પણ ભાંગી જાય છે. એકદમ મસ્ત ફાફડા બન્યા છે, જો એકદમ પાકી ગયા છે. કઢી પણ મસ્ત બની છે. આપણે કઢી હારે ટેસ્ટ કરીને બતાવું.
એકદમ મસ્ત કઢી બની છે. પપૈયાનો સંભારો પણ મસ્ત બન્યો છે. તો આવી રીતે તમે ફાફડા બનાવજો, મસ્ત બનશે. જે તમને ચણાનો લોટ, બેસન સારું લેવાનું, સોડા સારા લેવાના, મીઠું સારું લેવાનું, આ બધી વસ્તુ તમે લેજો, અજમા નાખજો. અને આપણે જે માપ કરીને બતાવ્યું એ રીતના માપ કરીને મીઠું નાખવાનું, સોડા નાખવાના, પાણી, તેલ. તો આવી રીતના ફાફડા ઘરે બનશે. હાથે આવી રીતના વણવાની ટ્રાય કરવાની આ હથેળીથી, તો પ્રેક્ટિસ પડી જાય. અને ઘરે બનાવવાનું. બહારના ફાફડામાં તેલ સારું નહીં આવતું, ખરાબ આવે છે. અમે ખુદ ધંધા કરેલા છે, અમને ખબર છે. ઘરે બનાવવાનું, મસ્ત બનશે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો કાંઈ પ્રશ્ન હોય તો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે ઘણા ફાફડા, ગાંઠિયા, ભજીયાના વિડીયો બનાવવાના છે, તો બનાવીશું. મળીશું અગલા વિડીયોમાં. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા.